તો જય માતાજી મિત્રો, તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે ઘણા સમયથી વ્લોગ બનાવ્યા કે નહીં, થોડા કોમમાં એવા પડ્યા છીએ. તો ગાય, જો આપણે અત્યારે વ્લોગ ફરીથી સ્ટાર્ટ કરીએ આજથી, તો રોજે રોજ નવો એક આપણે વ્લોગ મૂકીશું. તો મિત્રો, અમને સપોર્ટ આપજો. તો ગાય, જો અત્યારે અમારા ઘેર આજે પોગ્રામ બનાવેલો તુવેર ટોઠાનો. તો ગાય, આજે તુવેર ટોઠા બનાવ્યા. તો ગાય, જોઈ શકો તમે, સૃષ્ટિ આજે બ્રેડ શેક. તો ગાય, જો સરસ મજાના Tuver todha બનાવ્યા આપણા ઘેર આજે. અને આ બાજુ સૃષ્ટિ જો બ્રેડ શેક. તો ગાય, જો આજે આપણા ઘેર તુવેર ટોઠાના પોગ્રામ છે. આ બધો આવી ગયો ખાવા, બાર સ્મેલ દઈએ જોરદાર તુવેર ટોઠાની, તે બધો આવી ગયો આજે ખાવા. તો ગાય, જો હવે તો જમવા બી આવી ગયો આજે. તો જો Tuver todha, જલેબી, જોરદાર પોગ્રામ છે. ખરેખર મોઢામાં પાણી આવી જાય એવું છે. નિવાસ ખાવા નહીં ભાઈ, બે જોડો.